આપણી વચ્ચે એઆઈસીસીના સેક્રેટરી અને મધ્ય Gujarat ના પ્રભારી રામકિશનજી ઓઝા ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત કરીએ. આપ એના
उधर रह गए वो प्रभारी, ये दो प्रभारी करने गए।
આજની મહત્વની પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌ પ્રેસ Media ના મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પ્રિન્ટ Media ના રિપોર્ટરોનું પણ સ્વાગત છે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબ આપણને સંબોધન કરશે. આજે અહીંયા પ્રેસ કોન્ફરન્સમાં અમિત ચાવડા સાહેબની સાથે અમારા પ્રભારી રામકિશનજી, Vadodara શહેરમાં ખાસ આગામી કાર્યક્રમ માટે જે પ્રદેશમાંથી પ્રભારીની નિયુક્તિ થઈ છે એવા સંદીપભાઈ માંગરોલા, રાજેન્દ્રભાઈ, અહીંયા ઉપસ્થિત પૂર્વ વિપક્ષ નેતા અમીબેન રાવત, પ્રદેશ મહામંત્રી ચિરાગભાઈ શેખ, બધા સિનિયર આગેવાનો, કાઉન્સિલરો પણ અહીંયા સ્વાગત કરીએ છીએ. વધારે સમય ના લેતા ખાસ કરીને આજની પ્રેસ કોન્ફરન્સ માટે જ્યારે પ્રદેશ પ્રમુખ અહીંયા ઉપસ્થિત છે તો પ્રદેશ પ્રમુખ સાહેબને વિનંતી કરીશ કે આજની પ્રેસ કોન્ફરન્સનું સંબોધન કરે.
આજની પ્રેસ કોન્ફરન્સમાં આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સચિવ, મધ્ય Gujarat ના પ્રભારી આદરણીય રામકિશન ઓઝાજી, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ યુવાન સાથીભાઈ ઋત્વિજભાઈ, વિપક્ષના નેતા અને ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા વરિષ્ઠ આગેવાનો પૂર્વ ધારાસભ્ય માન્ય રાજેન્દ્રભાઈ પટેલ, માન્ય સંદીપભાઈ માંગરોલા, વિપક્ષના પૂર્વ નેતા બેન અમીબેન રાવત, નરેન્દ્રભાઈ, ચિરાગભાઈ, નિશાંતભાઈ, તમામ કોંગ્રેસના અમારા વરિષ્ઠ આગેવાનો અને આપ સૌ ખૂબ ટૂંકી નોટિસમાં ઉપસ્થિત ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ Media ના તમામ સાથી પત્રકાર મિત્રો, પહેલાં તો આપ સૌનો આભાર માનીશ કે ખૂબ ટૂંકી નોટિસમાં પણ આપ સૌ અહીંયા આવ્યા છો અને લોકશાહીના એક ચોથા આધાર સ્તંભ તરીકે હંમેશા પ્રજાના અવાજને બુલંદ કર્યો. આજે ખાસ તમને જણાવવું છે કે સંગઠન સૃજન અભિયાન કે કોંગ્રેસ પક્ષના સંગઠનની સમીક્ષા કરી અને પ્રજાની વચ્ચે આવનારા સમયમાં જે મુદ્દાઓ છે, જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, એને લઈને આંદોલનના સ્વરૂપમાં કાર્યક્રમો સાથે ગો ટુ the people એટલે લોકો વચ્ચે જવાના એક ધ્યેય સાથે, સંકલ્પ સાથે આખા Gujarat માં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે.
જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગીની આખી પ્રક્રિયાના પણ તમે સૌ સાક્ષી રહ્યા છો અને આવનારા સમયનો મિશન 2027નો એક રોડમેપ નક્કી થાય, Gujarat ની પ્રજાના જે પ્રશ્નો છે, સરકારનો ગેરવહીવટ છે, ભ્રષ્ટાચાર છે, અધિકારી રાજ છે, કમિશન રાજ છે, એમાંથી લોકોના અવાજને કેવી રીતે બુલંદ કરી શકાય, એ બધા જ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા થઈને એક રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની 3 દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. 26, 27 ને 28 3 દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની તાલીમ શિબિર થશે. અને ખાસ કરીને અમારા સૌના માટે ગૌરવની બાબત છે કે અમે વિપક્ષના નેતા, આખા દેશના લોકોની જે આશા છે એ ન્યાય યોદ્ધા રાહુલ ગાંધીજીને અમે આ શિબિરમાં માર્ગદર્શન આપવા માટે વિનંતી કરી હતી અને એમણે વિનંતીનો સ્વીકાર કરી અને 26 તારીખે સવારે 10 વાગે રાહુલ ગાંધીજી Vadodara એરપોર્ટ પર આગમન કરશે અને ત્યાંથી આણંદ જિલ્લામાં નિજાનંદ રિસોર્ટ ખાતે જે 3 દિવસની તાલીમ શિબિર થવા જઈ રહી છે એમાં ઉદ્ઘાટન સમારંભની સાથે સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે લગભગ 4 કલાકનો સમય વિતાવશે. આ 4 કલાકના સમય દ્વારા આવનારા સમયમાં Gujarat ના લોકો માટે જે કટિબદ્ધતા છે, જે વિઝન છે, એ પણ રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને માર્ગદર્શન કરીને આવનારા દિવસોમાં જમીન પર એ કાર્યક્રમો સાથે આગળ વધશે. સાથે સાથે આખા Gujarat માં જે સહકારી માળખું એ Gujarat ની શાન હતી, ઓળખ હતી, આખા દેશને સહકારી માળખાનું જો નેતૃત્વ અને એક દિશા આપી હોય તો Gujarat એ આપી. સરદાર સાહેબથી લઈને ત્રિભુવનદાસથી લઈને કુરિયન સાહેબ સુધીના અનેક લોકોએ આ સહકારી માળખાને ખૂબ પારદર્શક રીતે, પ્રમાણિકતાથી પ્રસ્થાપિત પણ કર્યું અને એના દ્વારા આજે Gujarat માં લાખો પરિવારના ઘર ચાલે છે. ખાસ કરીને Gujarat માં જે શ્વેત ક્રાંતિ થઈ, જે અમૂલ પેટર્નથી આખા વિશ્વમાં આજે નામના મેળવી છે, એવા દૂધ સંઘોમાં રોજબરોજ ભ્રષ્ટાચારની ફરિયાદો, રજૂઆત આપણે સૌએ જોઈ છે. જે દૂધ ઉત્પાદકો પરસેવો પાડે છે, મહેનત કરે છે, દૂધ ઉત્પાદન કરીને ડેરીમાં જમા કરાવે છે અને એ જે દૂધ સંઘો છે સહકારી જે માળખું છે એ મુજબ એ દૂધ સંઘોના માલિક બીજું કોઈ નહીં, પણ એ સભાસદો એના માલિક છે. પણ આજે જ્યારે સભાસદો પોતાના અધિકારની વાત કરવા જાય, ભ્રષ્ટાચારની વાત કરવા જાય, નોકરીઓમાં જે ભ્રષ્ટાચાર થાય છે, લાખો રૂપિયા નોકરીમાં લેવાય છે, જે સંચાલકો છે તેમના મળતિયાઓ એના કોન્ટ્રાક્ટમાં કરોડો રૂપિયાના કમિશન ખાય છે, એની મશીનરી કે નવા પ્લાન્ટ કે નવી જમીનો ખરીદવામાં મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે. તમે સૌએ જોયું હશે કે Vadodara દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે છે, આણંદ દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે છે, હમણાં સાબરકાંઠા, મહેસાણા દરેક જગ્યાએ આજે સભાસદો પોતાનો હક માગી રહ્યા છે, ભ્રષ્ટાચાર સામે ખુલ્લે આમ આંદોલન કરીને રસ્તા પર ઉતરી રહ્યા છે. એવા સંજોગોમાં સાબરકાંઠામાં આવી જ એક રજૂઆત દરમિયાન અશોકભાઈ ચૌધરી જેવા એક પશુપાલક શહીદ પણ થયા. ત્યારે આ જે દૂધ સંઘોનો ભ્રષ્ટાચાર છે, કોઓપરેટિવ સેક્ટર આખું દૂષિત થયું છે, ત્યારે આખા Gujarat માંથી આ દૂધ સંઘમાં કે દૂધ મંડળીઓ સાથે કામ કરતા સહકારી આગેવાનો, દૂધ ભરનારા સભાસદો, એવા એક સમૂહ સાથે પણ રાહુલજી 26 તારીખે સંવાદ કરવાના. એમના જે પ્રશ્નો છે, એમની જે વ્યથા છે, એમની રજૂઆતો છે, એ સાંભળવાનો કાર્યક્રમ પણ 26 તારીખે બપોરે 3 વાગે આણંદ જિલ્લામાં જીટોડિયા ખાતે બંધન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવશે. ત્યારે રાહુલજી એક દિવસના પ્રવાસે Gujarat માં આવી રહ્યા છે. સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી Gujarat ની ધરતી પર રહેશે. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને પણ માર્ગદર્શન આપશે, કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વ સાથે પણ ચર્ચા વિચારણા કરશે અને સાથે સાથે સહકારી ક્ષેત્રના દૂધ સંઘો સાથેના જે લોકો છે, જે સભાસદો છે, એમની સાથે પણ સંવાદ કરીને એમના પ્રશ્નો સમજીને આવનારા દિવસોમાં એમને જે લડાઈ લડવાની છે, ન્યાય અપાવવાનો છે, હક અપાવવાનો છે, એ માટેની કટિબદ્ધતા પણ વ્યક્ત કરશે. અને મારે આપ સૌના મારફત Gujarat ના લોકોને પણ કહેવું છે કે રાહુલજીએ હંમેશા કીધું છે કે Gujarat અને ગુજરાતીઓએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. ત્યારે જ્યારે જ્યારે Gujarat ને જરૂર પડે, જ્યારે જ્યારે Gujarat ના લોકોના પ્રશ્નોની વાત આવે, એના અધિકારની વાત આવે, એના થતા અન્યાયની વાત આવે, તો એ લડાઈમાં હું હંમેશા સહભાગી થવા માટે તત્પર છું. અને એ તત્પરતાના ભાગ સ્વરૂપ આ 26 તારીખનો આખા દિવસનો રાહુલજીનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમમાં સહભાગી થવા માટે Vadodara પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ, શહેર કોંગ્રેસ સમિતિ આજે મિટિંગ બોલાવી છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરોમાં ઉત્સાહ છે. બધા જ કાર્યકરો રાહુલજીને પણ આવકારશે. રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો સાથે સંવાદ પણ કરશે, એમને માર્ગદર્શન પણ આપશે અને સહકારી માળખામાં જે ભ્રષ્ટાચાર, ગેરવહીવટ અને અન્યાયની જે અત્યારે રાજનીતિ થઈ રહી છે, જે મેન્ડેટને કારણે બધા જ સહકારી સંસ્થામાં જ્યાં રાજકારણ નહોતું પણ ભાજપના મળતિયા લોકોને એમના દ્વારા જે કબજો કરીને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના સામે આવનારા દિવસોમાં કોંગ્રેસ જે લડાઈ લડવાની છે એ બાબતે પણ વિસ્તૃત ચર્ચા થવાની છે અને સૌ એમાં સહયોગ આપે એવી વિનંતી છે.
અમિતજી, દિલીપ સંઘાણીએ એક નિવેદન કર્યું છે કે રાહુલ ગાંધી જેટલો પ્રવાસ કરે છે તેનાથી ફાયદો ભાજપને થઈ રહ્યો છે.
દિલીપભાઈ વિશે મારે કંઈ કહેવું નથી, પણ એમણે જે પત્રો લખ્યા છે, એમની સરકારમાં શું ખોટું થાય છે, એમની આંતરિક ગેંગવોર કેટલી ચાલે છે એ મારા કરતાં કદાચ હું માનું છું કે મીડિયાના મિત્રોને વધારે ખ્યાલ છે. એટલે જે લોકો ક્યાંક હાંસિયામાં ધકેલાઈ ગયા છે, જેમની પાસે અત્યારે કામ કરવાનો કોઈ એજન્ડા નથી, જેમને આજે કોઈ મુખ્ય પ્રવાહમાં લાવવા માટે તૈયાર નથી, એવા લોકો ખોટી નિવેદનબાજી કરીને ક્યાંક ને ક્યાંક ચમકવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
બીજું નિવેદન એમણે એવું પણ કર્યું છે કે Gujarat ના પ્રદેશ પ્રમુખ માટે રાહુલ ગાંધીને પૂછવા માંગી રહ્યા છે કે Gujarat ના પ્રદેશ પ્રમુખ એ લગ્નના ઘોડા છે કે જંગના ઘોડા?
એ અમારો વિષય છે અને કોણ શું છે અમારી પાર્ટી પણ જાણે છે ને આવનારા દિવસોમાં Gujarat પણ એને જોશે.
પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન એવું કહી રહ્યા છે કે અમે વિપક્ષમાં છીએ, આમ આદમી પાર્ટી વિપક્ષમાં છે, વિપક્ષની ભૂમિકા નિભાવે છે, તો શું કહેશો?
ઘણીવાર ભગવત માનજીનું એવું હોય છે કે કયા સમયે બોલે છે એ પણ લોકો ધ્યાન રાખતા હોય છે.
કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે, અને કેન્દ્રમાં અને બધે જ આમ આદમી પાર્ટી સાથે ચૂંટણી લડાઈ રહી છે. આગામી શું પ્લાનિંગ છે, કેવી રીતે?
ચોક્કસ સંગઠન સૃજન અભિયાન આખા Gujarat માંથી શરૂ થયું ને આખા દેશમાં 2025નું વર્ષ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના જ ભાગ સ્વરૂપ આખા દેશમાં કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થઈ રહી છે. જ્યાં પણ સુધાર કરવાનો હોય સુધાર થઈ રહ્યો છે, નવા લોકોને તક મળી રહી છે અને એટલા જ માટે Gujarat માં આ 3 દિવસની જે તાલીમ શિબિર છે એ આવતા 2.5 વર્ષનો Gujarat કોંગ્રેસનો રોડમેપ નક્કી કરવાની છે. પહેલો પડાવ છે 6 મહિના પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશન, નગરપાલિકાઓની ચૂંટણી. એટલે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલાં કોંગ્રેસનું સંગઠન બૂથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાનું છે. આજે Gujarat માં અનેક પ્રશ્નો છે. એ યુવાનો બેરોજગાર છે, ખેડૂતો પરેશાન છે, મહિલાઓ પર અત્યાચાર થાય છે, નાના વેપારીઓ પરેશાન છે, લોકોને સામાજિક ન્યાયમાં ભેદભાવ અને અન્યાય થાય છે. દરેક જગ્યાએ યુવાનો રોજગારથી લઈને અલગ અલગ મુદ્દે આંદોલનો થઈ રહ્યા છે. ભ્રષ્ટાચાર ચારે તરફ છે, જેમ પુલ તૂટે છે, લોકો મરી રહ્યા છે, એટલે લોકોનો સરકાર પરનો જે વિશ્વાસ છે આજે સંપૂર્ણ તૂટી ગયો છે. અને એવા સંજોગોમાં એ પ્રજાના પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં રસ્તા પર ઉતરીને લડાઈ લડવા માટેનું પણ આયોજન, એના સમયબદ્ધ કાર્યક્રમો, આખી તૈયારી ચર્ચા રૂપે આ 3 દિવસની અમે તાલીમ શિબિરમાં કરવાના છે. અને 1 ઓગસ્ટથી શરૂઆત કરી અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય કે લોકોના પ્રશ્નો મુદ્દેની લડાઈ હોય, બધા જ કાર્યક્રમો સાથે તમારી માધ્યમથી લોકો વચ્ચે જઈશું, લોકોના આશીર્વાદ મેળવીશું અને લોકોને સાથે રાખીને એમની લડાઈ લડીશું. Gujarat માં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું જે શાસન ચાલે છે, જે કમિશનનું શાસન ચાલે છે, જે અધિકારી રાજ ચાલે છે, ત્યારે બધા જ લોકો ત્રસ્ત છે. એ લોકોનો અવાજ બનવાનું કામ, એમની લડાઈ લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસમાં કરશે. અને મને 100% વિશ્વાસ છે કે અમે સંકલ્પ દિવસના રોજ જે જે સંકલ્પો Gujarat ની જનતા માટે, Gujarat માટે વ્યક્ત કર્યા છે, એ સંકલ્પોને લઈને આવનારા આખા 2.5 વર્ષના સમયમાં અમે લોકોની વચ્ચે લડવાના છે અને લોકોના આશીર્વાદ મેળવવાના.
અમિતભાઈ, જે સવાલ છે તો જવાબ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરશે તો પછી આમ આદમી પાર્ટી કોંગ્રેસ માટે એક પડકાર છે, ચેલેન્જ?
કોંગ્રેસ પાર્ટી બધી જ રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોય કે અન્ય કોઈ પણ ચૂંટણીઓમાં લડવા માટે સક્ષમ છે અને આવનારી ચૂંટણી પણ કોંગ્રેસ પક્ષ પોતાની રીતે જ લડશે. લોકસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન હતું, પણ જે રીતે કદાચ જેલમાંથી જામીન મેળવવાની રાજનીતિ હોય કે બીજા કોઈ કારણોસર હોય અને હરિયાણાની ચૂંટણીથી જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યાર પછી Gujarat માં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં હાલ પૂરતું ગઠબંધનની કોઈ વાત છે નહીં. કોંગ્રેસ પાર્ટી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પોતાની રીતે જ પોતાના બળ પર અને પોતાના સિમ્બોલ પર લડશે.
અમિતભાઈ, Gujarat માં જ્યારે રાહુલ ગાંધી આવ્યા ત્યારે મેં એવું કીધું કે જે નેતાઓ ખરા, રાજી નેતાઓ, કે જેમને ભાજપ સાથે મળેલા છે એવા આક્ષેપો છે, એની સામે કાર્યવાહી કરશે, તો કોઈ યાદી કે એવું બનાવ્યું છે તમે? અને રાજ્યમાં કેટલા છે?
એ અમારો આંતરિક વિષય છે ને એની પ્રક્રિયા અમારી રીતે ચાલતી હોય છે. ને હું માનું છું કે અત્યારે જે લડાઈ 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, આજે Gujarat ની જનતા મોંઘવારીથી ત્રસ્ત છે, બેરોજગારથી યુવાનો ત્રસ્ત છે, બધા જ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન. આપણે રોજ તકલીફ જોઈએ છે, રોજ ભ્રષ્ટાચારના ખાડા જોઈએ છે, રોજ ભ્રષ્ટાચારના પુલ તૂટે છે, રોજ દારૂ ને ડ્રગ્સ પકડાય છે, રોજ યુવાનો બરબાદ થતા જોઈએ છે, રોજ મહિલાઓ પર અત્યાચાર થાય છે, ખેડૂતો આપઘાત કરે છે. અને એ જે પ્રજાના પ્રશ્નો છે એની લડાઈ લડવા માટેનો અમારો સંકલ્પ છે ને આવનારા દિવસોમાં લડીશું.
મારો બીજો સવાલ છે કે જે કોંગ્રેસ આંદોલન કરે છે, Vadodara સિટીની વાત કરું તો આજે જે પ્રેસ કોન્ફરન્સમાં જેટલા કાર્યકરો અને હોદ્દેદારો છે એટલા એ તમારા આંદોલનમાં નથી દેખાતા, તો પર કોઈ તમે ભાર મૂકશો?
કોઈ બી આંદોલન હોય, સંખ્યા જોઈને આંદોલનને મૂલવવું યોગ્ય નથી. ગાંધીજીએ જ્યારે નમક સત્યાગ્રહ કર્યો, દાંડી કૂચ કરી, ત્યારે સાબરમતી આશ્રમથી શરૂઆત કરવાવાળા તો થોડા જ લોકો હતા. અને ગાંધીજી એ વખતે પણ કહેતા હતા કે બહાર નીકળીશું તો સામે અંગ્રેજોની લાઠીઓ છે, ગોળીઓ છે, જેલ છે. જેનામાં હિંમત હોય, જેનામાં આઝાદી માટે લડાઈ લડવાનો જજ્બો હોય, એ લોકો જ મારી સાથે આવજો. એટલે આ પણ એક નવી આઝાદીની લડાઈ છે. થોડા લોકો ભલે હોય પણ કોંગ્રેસના કમિટેડ લોકો છે. અને આ લડાઈમાં ધીમે ધીમે તમે જોશો કે Gujarat માં નવા યુવાનો એક નવનિર્માણનું આંદોલન શરૂ થાય એવી સ્થિતિ આક્રોશ સાથે રસ્તા પર ઉતરી રહ્યા છે. અને સરકાર જે અત્યારે પોતાના સત્તાના બહુમતીના અભિમાનમાં છે, આવનારા દિવસોમાં જનતા સરકારનું, ભાજપનું અભિમાન પર ઉતારશે.
જે લોકો નથી જોડાતા, જે લોકો જોડાતા નથી એમને ઠપકો નહીં આપો તમે?
આવનાર જે ચૂંટણીઓ આવશે એમાં કેવા ઉમેદવારોને તમે પસંદગી કરો? તમારી પસંદગી કેવા ઉમેદવારો છે? કારણ કે એવું કહેવાય છે યુવાઓને આપી દીધું, છેલ્લે ટાઈમમાં યુવાઓ ગાયબ થઈ જાય.
આખો અમારો રોડમેપ અમે તમને 3 દિવસની તાલીમ શિબિર પછી તમારા જ માધ્યમથી Gujarat અને દેશની જનતા સમક્ષ મૂકીશું. કાર્યક્રમો કેવા હશે, સંગઠનનું નવસર્જન કેવી રીતે કરીશું, આગામી સમયના બધા જ પ્રોગ્રામ, પાર્ટીનું, સંગઠનનું, લોકો વચ્ચેના કાર્યક્રમો, એ બધી જ માહિતી 28 તારીખે 3 દિવસની શિબિર પછી અમે રોડમેપ જાહેર કરીશું.
અમિતભાઈ, જે લોકો નથી જોડાતા એમને પણ નવું લાવવાની જરૂર નથી.
Thank you. Thank you.